તો આપણે આવી ગઈ છે ભૂતરાની દીકરી ગરમીમાં અત્યારે સાંજે લઈને આવ્યા છે તો ગઈ છે સિંગડામાં શીંગડામાં થોડીક સારી નીકળી કેમકે હારો પાડો બતાવો એટલે હારો રિઝલ્ટ આવે જ સિંગડું ભલે બગડી ગયેલું હોય આખો હાડો બગડી ગયો ને આપણે પેહુ હારો પાડો આવે ને એટલે સારું રિઝલ્ટ પડે પડે ને પડે એમાં ગેરંટી રહેતી હવે ધીરી પડી ગયા હે થોડીક સીંગડામાં આ હારી થઈ ગઈ છે હવે એમાં જે આ પાડાનું રિઝલ્ટ આવે એટલે ટોપ ક્વોલિટીમાં આવશે હમણાં જ ગયા આપણે થોડાક દિવસ ભૂતડાની છેલ્લી ભેંસ જે ફેરી હતી ને એ ભેંસ એની બેન થાય એના સિંગડા બગડેલા છે કેમકે એની માં ઉપર થોડીક ગઈ આ ભૂતડા ઉપર ગઈ ભૂતળાનું રીઝટ ટોપ પડી ગયું એમાં એની બેન જે બીજા પાડાની હતી આપણા પાડાની નથી કેમકે સામે જેવો પાડો રાખો એવો રિઝલ્ટ પડવાનો છે હવે થઈ જાય ધીરી પડી જાય એટલે વાંધો નહીં આવે હવે જન ને પાડો ઉડવાની તૈયારીમાં છે થઈ ગયા જાય ત્યારે લગભગ તોફાન કરે એટલે બીજી તો આ સવારમાં છે ને બે ભેંસો આવી ગઈ છે એક તો સાંજની બાંધી છે ને બીજી અત્યારે આવી છે કંઈ ફરે જલ્દી તો ખબર પડી જશે ભેંસ તો ઊભી નથી રહેતી હમ તો અત્યારે છે ને ભેંસ હજી ઊભી નથી રહેતી એક કા નથી ઊભી રહેતી ને સામેવાળી પણ નથી ઊભી રહેતી બે બે એમ જ છે હવે હું બધી નાખવાનો ઊભી નહીં એટલે કંઈ કામ નહીં કેમ કે પાડના થકી દે ઊભી ના રહીએ ને ઊભી કેમ કે સાંજે વાલી પાડો ઉડો પાડો ઊભી ના રહીએ ખડેલી ઉપર ને આ ભાઈ એમ છે જે વર્ષે છૂટી થઈ ગઈ હતી બાંધી દીધા હતા એટલી વારમાં બે ફાલ લાગી ગયા તા આ તો શું છે કાચી આરે હોય ને એટલે પછી થાય નહીં તો આપણે હાકી દીધી ભાઈ હું બધીને પાડા નાખી દીધો ઘરે આવે નઈ બેહુ દેખે એટલે ભાગે એના હિસાબી નાખી લીધું પાડે બાંધીધું ઘરે કે નાખી ખબર પડે લગભગ થઈ ગયું હોય એવું લાગે કેમકે આપણે છૂટો મૂકીને પછી ગયા દૂધ લેવા એટલે દૂધ લેવા નીકળી જાય એટલે ખબર ન રહી હાલ ને હાલ ની દીકરી બે ભેગી ને ભેગી હાલે તો અત્યારે એમ બધી આવી ગઈ ગાયો આપડે એને પાછળ રહી ગયા ડેડા ખાવા હોય ને એટલે બધી ઊભી રહી જાય એંગર બઉ ખાય બધું હાલવા આ બાજુ હતું નહિ પણ આ બાજુ થઈ પડ્યા હોય ઢગલા માટે કેમકે બેહતો આવતો ને એટલે હવે ઢગલા કર નાય ખા બી ને મોટા થઈ જાય વાંધો ના આવે કાપવા વાળો શું છે બર્તન કાપવા આવે ને એ જલ્દી કાપે કાંટા હોય પણ જલ્દી કાપે એનું કારણ એ કે છોલ છોલછાલ કરવાનું હોય નહીં ગાય જાડું લાગતું નીકળી આવે આખું કાઢવા જાય તો કલાક દોઢ કલાક થાય કાપવાનું અત્યારે આ બધું જાય છે કઈ બાજુ જાય એનો વિચાર હોય એ બાજુ હાલી નીકળવાનું આપણે કાંટા બહુ ચોખ્ખા કરતા જ નથી કેમ કે રસ્તા નડતા હોય ને કાંટા રહેવા જ દેવાના નડતા હોય ને નડવા દેવાના કાંઈ નડે નહીં આપણે ન નડવા જોઈએ એનું કારણ એ કે છે કે આપણે કા ગમે કાપી લઈ બીજા અમે આવવાના જ છે રસ્તો એની નડતા ન હોય એ ગાડે નહીં આપણે શું કરે કાઢવાના આપણે ગમે કાંટામાં નીકળી જવાનું હોય કેમ કે બાવડે વધવાનું છે ગમે એટલે તમે કાપશો આખો બાવર કાપી નહીં કાતા બે બે પાછા થઈ પડ્યા અહીંયા કોઈ કહેવાનું છે નહીં અહીંયા ચોખ્ખા દેખશે એટલે ગમે આવશે એટલે કાપી લે બાવડો જય માતા મિત્રો કેમ જો બધા મજામાં આપણે પણ મજામાં જ છીએ અને અત્યારે છે ને આપણે બે હું ચક્કર મારી લીધી છે અડધી ગાયો ભાગવા માંડી છે ઘરે એને પાછી વાર લઈ ઘડીક વાર એમ કે પાછી ચક્કર મારશે ઘડીક વાર દસ વાગ્યા નથી ને એટલે ઘરે ભાગવું છે ગોરી પેલા હોય કેમ કે ગોરી ખાવું હોય ને ભાગવું હોય ઘરે થી છીટું હતું હા મોડા પણ એમ રૂપાયું ગણું કઈ ઘટે નવો મોડો લ્યા થોડે કજી તોફાની છે હા જો આખે તો પહોંચવા જ ન દે કેમ કે ભડકે બહુ શું થયું છે મોડો બાંધ્યો તે દીધીને આવ ભળતી ગઈ છે બાંધો જ નહોતી મને તો તોફાન થઈ ગઈ હવે થોડી વધારે અને આચીતી ઘરે હું તો અત્યારે છે ને ગાયું ભેં આપણી છે ને અહીંયા ને ઉપર ખોદ આવી ગઈ છે એટલે બધી ગંધ લેવા આવી ગઈ છે કેમ કે ભનાડા ખોતરીને નાખી દીધી છે એ સમાતી દીધી હતી ને આપણે મીઠાની કોતરીને બધું પડ્યું છે અહીંયા વાછડી એમ છે તો અત્યારે એક ભેંસ ફરી ગઈ છે આજ તો એમની ઊભી છે હજી ઊભી નહીં રહે તો દામણી મારી દે હું ખડેલી ને હા પાડો થાકી ગયો કેમ કે ભેં ઉપર ઉડી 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 છૂટી ગયા એટલે તો પૂરું પછી પાછું છૂટી ગયો એટલે બાંધો દીધો નહીં કોઈને ભેં ઊભી એટલે પૂરું પછી થાકી ગયો પછી કેમકે ખરેલી વાહન ઉડતો તો હવે પછી આની વાહે એટલી વાર ઉડ્યો ઊભી જ ન રહી એક ફાલ લાગી ગયો કાયદેસર એટલે પછી વાંધો નથી હવે હવે રહી ગયા હે તો આપણી ચેનલ એને ઘણા બધા જોયા છે પણ સપોર્ટ નથી કરતા કોઈ તો સબસ્ક્રાઈબ કરીને જો બધા લાઈક કરો નહીં તો ચાલશે પણ સબસ્ક્રાઈબ કરજો કેમકે એક હજાર સબસ્ક્રાઈબર આપણે આ ચેનલમાં કરવાના છે પૂરા તો તમે જલ્દીથી કરાવી દો તો આ જે છે ને હું છોડવા થોડી થઈ ગઈ મોડી એટલે બધું ખાઈ લીધું છે કે આપણે થોડુંકમાં બનાવતા હતા ગેટના કામમાં હતા વાં બધા કાટા થઈને નાખી દીધા વિકીને જેમ જેમ ગાયું એને ભાંગી નઈ કરતા રાખી દીધું ને બાકી તાજ બધી બાકીને રાખી બે નહીં છોડવાની ખાલી દૂધણી હોય પાડો આપડો રહ્યો તો ફાઈનલ બે વેહું તો થઈ ગઈ આજે એક થઈ હે હજી એકની તો પાકી ખબર ન પડતી બીજી આપણી નજર સામે થઈ ગઈ રોન છૂટી થઈ ગઈ પછી કેમ કે પાડો ઉડાવો હતો પણ થાકી જતો તો બપોરે બાંધી દીધો મેં કીધું બે મેં દર્જાને ફૂલ થાકમાં આવશે ને એટલે છૂટી થાય તો પાડો સાત આઠ કરો ઉડ્યો ઝીરી પડી ગઈ પછી હવે આ ને મને બેહવા નહીં દે અહીંયા જવું પછી આવ્યો જો હવે આ ખંજર કરવાની મારવાનું ચાલુ કરશે ખંજર નહીં થાય ને એમ તો ધોર્યો

બધી બંધાઈ ગઈ બાંધવાનો ટાઈમ થઈ ગયો છે કે બધી બાંધવાની છે હવે પાકડા ખાલી આપડે વાળામાં બાકી બધી બાંધી રહી પાકડા એવું છે ગાભણીઓ અત્યારે જે ખરેલા જે પેલા ફર્યા છે ને એ બધા અત્યારે વાળામાં એ સાતમો મહિનો બે જાય ને એટલે આવવાનું કારણ એક જ છે કેમકે સાતમા મહિના છઠ્ઠા છઠ્ઠા મહિનામાં ખબર પડી જ જાય ખડેલું હોય ને પેલું ઉતર્યું એટલે આવું ઉતરવા માંડે એમાં ખબર પડી જાય એટલે છ મહિના થઈ જાય ને એટલે બધી ને પછી બારે બાંધો ને તેવું પડ બપોરે વાળામાં ગઈ જાય સાંજે સવાર બે ટાઈમ ખોડ ચાલુ કરી દેવાનું સાતમા મહિનો બેસી જાય ને એટલે એટલે સાતમા મહિને શું છે કે પછી આવું ભર ઉતરી આવ્યું હોય ને પછી શું છે વાડામાં લાંબા જણાવી હોય ને પગ પગ દઈએ ને હું તો આચે બગાડી દઈએ પછી ભાઈ બન પોચી આવ્યો છે માથે જ ઉભું રહે બાંધવાનું નામ થઈ ગયો બાંધી નાખી વિડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો જે માતાજી ને જય શ્રી રામ બધાને